ખાસ કરીને એક દૂરંદેશી અભિગમ સાથે શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબે જે આ જિલ્લાને પ્રગતિ અપાવી છે, ત્યારે સૌથી મોટું અને મહત્વનું કામ જો કહી શકાય તો ક્રેડિટ કાર્ડ પચાસ હજાર રૂપિયાનું સીધી લીટીમાં બનાસકાંઠા જિલ્લાની દરેક બહેનો પચાસ હજાર રૂપિયા તાત્કાલિક અસરથી ઉપાડી શકશે. અને બેંક બનાસ બેંક દ્વારા જે આ અભિગમ અપનાવવામાં આવ્યો છે અને ખાસ કરીને જે પ્રમાણે ડેરી અંદર જોડાય છે, કારણ કે પશુપાલન ક્ષેત્રે સમગ્ર ભારત વર્ષમાં બનાસકાંઠા જિલ્લો સર્વપ્રથમ નંબરે છે. એટલે સો ટકા આજે તો બનાસકાંઠા માટે ખૂબ સારી બાબત છે કે આ જિલ્લાની પ્રગતિમાં એક મોટું સોપાન ઉમેરાયું છે અને એ માટે ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
સાહેબ, મહત્વની વાત છે, ઘણા બધા ખેડૂતોના, પશુપાલકોના રિવ્યુ લીધા. જ્યારથી આપણા વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી એશિયાની સૌથી મોટી ડેરીના ચેરમેન બન્યા અને એમને જ્યારથી કમાન સંભાળી છે, બનાસકાંઠાને કંઈક અવનવી ભેટ મળી રહી છે. બનાસકાંઠા ઇઝરાયલ બનાવવાનું જે એમનું સપનું છે સાકાર થતું દેખાઈ રહ્યું.
સો ટકા સાચી વાત છે, કારણ કે જે પ્રમાણે શંકરભાઈ ચૌધરી સાહેબનો જે વિકાસલક્ષી અભિગમ છે અને એક દૂરંદેશી અભિગમ સાથે એમની પોતાની પણ એક જે આવડત છે કે કઈ રીતે બનાસકાંઠા જિલ્લાને ઇઝરાયલ જેવો બનાવવો, અને એના માટે અહીંયા જ બનાસ ડેરીની અંદર દાખલા તરીકે બટાકા પ્રોસેસિંગ યુનિટ છે, દૂધવાણી છે, તેલીબિયાનું આપણે ઉત્પાદન કરીએ છીએ એના માટેની પણ ખરીદી, મતલબ કે ખેડૂતને ક્યાંય બહાર ના જવું પડે. અને એક ખાસ મારે એ બાબત જોડવી જોઈએ કે હમણાં જ તાજેતરમાં જ્યારે એમના પિતાજીનું અવસાન થયું ત્યારે આપણા રાજ્યના ગવર્નર સાહેબ આવ્યા હતા અને એમણે જે પ્રમાણે જિલ્લાના ખેડૂતો માટે આહવાન કર્યું અને એ પ્રમાણે બનાસકાંઠા જિલ્લો જૈવિક ખેતી તરફ વળશે એ માટેના પણ એક સરસ પ્રયાસો આદરણીય શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબ માટે તરફથી થઈ રહ્યા છે, એ પણ અભિનંદનને.